ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વરમિસિલી સેવ બનાવવાના છે. તો આ રીતની રોસ્ટેડ વરમિસિલી બજારમાં આપણને આરામથી મળી જાય છે અને કોઈ પણ ગેસ્ટ કે કંઈ પણ આવે તો ફટાફટ બની જાય છે. તો સ્ટાર્ટ કરીએ રેસીપી બનાવવાનું. તો સૌપ્રથમ આપણે સેવનું પેકેટને તોડી લઈશું. તો આ સેવનું પેકેટ હું ડીમાર્ટથી લાવી હતી. તો સેવને આપણે આ રીતથી ટુકડામાં તોડી લઈશું, જેથી કરીને આપણે મિક્સ કરવામાં એકદમ સરળતા રહે. તો આ રીતની એકદમ સરસ અને પતલી એવી સેવ મળે છે, જે બનાવવાની અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો સેવને આપણે એકદમ સરસ રીતે તોડી લીધી છે. તો હવે આપણે ઘી એડ કરીશું. તો અહીં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. તો તમે ઘી એડ કરીને પછી પણ સેવ એડ કરી શકો છો અને આ રીતે સેવ એડ કર્યા પછી પણ ઘી એડ કરી શકો છો. તો તમને જે સરળ લાગે એ તમે કરી શકો છો. તો હવે આપણે સારી રીતે એને એક જ મિનિટ માટે મિક્સ કરી લઈશું, જેથી કરીને સેવ ઓલરેડી શેકેલી જ છે, રોસ્ટેડ જ છે, એટલે વધારે પડતી આપણે શેકવાની એને જરૂર નથી. તો જોઈ શકો છો, સેવ આપણી એકદમ સરસ શેકાઈ ગઈ છે અને ઘી પણ મેલ્ટ થઈ ગયું છે. તો હવે મેં અહીં પાણીને ગરમ કરી લીધું હતું, તો ગરમ પાણી એડ કરીશું. તો પાણી એડ કર્યા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગરમ પાણી લેવાથી સેવ આપણી એકદમ સરસ છૂટી બને છે, એટલે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તમે દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણે થોડું અડધી વાટકી જેટલું દૂધ પણ એડ કરીશું. તો દૂધ મેં એડ કરી દીધું છે. દૂધ પણ મેં ગરમ કરીને જ એડ કર્યું છે. તો બસ હવે આપણે બધું મિક્સ કરી અને સારી રીતે થવા દેવાનું છે. તો ફક્ત પાંચ જ મિનિટમાં આ સેવ બની જાય છે. તો હવે આપણે સુગર પણ એડ કરી લઈશું. તો અહીં મેં બે ચમચી જેટલી સુગર એડ કરી છે. જો તમને વધારે ગળ્યું ખાવું હોય તો તમે વધારે સુગર પણ એડ કરી શકો છો. તો જોઈ શકો છો, આપણી સેવ એકદમ રેડી છે. તો તમે ડ્રાય ફ્રૂટ, એલાયચી પાવડર કે જે પણ તમને ભાવતું હોય એ બધું જ તમે આમાં સારી રીતે એડ કરી શકો છો. તો થોડો આપણે એલાયચી પાવડર પણ એડ કરીશું અને લાસ્ટમાં એક ચમચી ઘી પણ એડ કરીશું, જેથી કરીને સેવનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો આ સેવ એકદમ ફટાફટ અને ઝટપટ બની જાય એવી રેસીપી છે. તો કોઈ ગેસ્ટ આવી હોય તો પણ તમે ફક્ત બેથી પાંચ જ મિનિટમાં સેવ બનાવીને રેડી કરી શકો છો. તો જોઈ શકો છો, આપણી સેવ એકદમ સરસ બની ગઈ છે અને એકદમ છૂટી દેખાય છે. તો ગરમ પાણી અને ગરમ દૂધ એડ કરવાથી આપણી સેવ એકદમ સરસ બની જાય છે. તો આ રીતનું કંઈ મીઠું ખાવાનું મન થાય તો પણ આપણે ફટ પાંચ મિનિટમાં સેવ બનાવીને તૈયાર થઈ જાય છે. તો આપણી સેવ રેડી છે. તો તમને મારી રેસીપી સારી લાગી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. તો સેવને હવે આપણે સર્વ કરીશું.
તો સેવ આપણી રેડી છે અને મેં ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી છે. તો આ સેવ ઠંડી થયા પછી પણ બહુ ફાઇન લાગે છે અને ગરમ ગરમ તો ખૂબ જ સરસ લાગે છે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી નવા યુનિક વીડિયો સાથે. Thank you.